લોકોની સોચ પિયુષભાઈ બે ટાઈપની હોય છે, કઈ રીતે તમે જુઓ છો? કારણ કે એક સારા હોય છે ને એક ખરાબ હોય છે.
એક છરી કે ચાકુ કે ચપ્પુ હોય તો એ ચપ્પુને સારું કહેવું પણ ઠીક નથી અને ખરાબ કહેવું પણ ઠીક નથી. એક ચપ્પુથી બટેકા પણ કાપી શકાય ને એક ચપ્પુથી કોઈનું ગળું પણ કાપી શકાય ને કોઈનું ખીચું પણ કાપી શકાય. એટલે આપણે એમ કહીએ કે ચપ્પુ સારું છે કે ચપ્પુ ખરાબ છે તો આ સ્ટેટમેન્ટ અધૂરું છે. એ ચપ્પુ ચપ્પુ છે.
લોકોની મેં તમારા વિડીયોમાં કમેન્ટ વાંચી હતી તો એમાં એક કમેન્ટને ઘણી બધી કમેન્ટો હતી, એમાંથી એવી કમેન્ટો હતી કે ભાઈ પિયુષભાઈ તમે kirti patel પાસેથી કેટલા રૂપિયા લીધા છે આ બોલવાના?
કમેન્ટની જો વાત કરવી હોય તો કમેન્ટમાં તો લોકોની માનસિકતા ઉપર આપણે પીએચડી કરી શકીએ ને, આટલી બધી ભિન્ન ભિન્ન પ્રકારની કમેન્ટો હોય છે. એટલે ચાહે વાત કોઈ સોશિયલ ઇન્ફ્લુઅન્સરની હોય કે કોઈ ગાળ બોલનાર વ્યક્તિની હોય કે પછી કોઈ સોશિયલ ઘટનાની હોય, બધા જ ઉપર મિશ્ર ભાવથી કમેન્ટ આવતી હોય.
જે લોકો એમ કહે છે કે ભાઈ આ તો બેફામ ગાળો બોલે છે, તો શું એ કહેવાવાળા લોકો ગાળો ક્યારેય નહીં બોલ્યા હોય જનતાથી અત્યાર સુધી આ જીવનમાં?
કહેનાર વ્યક્તિ ગાળ બોલે જ છે, પણ હવે એવા વખતે કહેનારને પણ અન્ય કોઈ આપની જેમ હમણાં તમે મને સવાલ કરો છો કે શું એ નહીં બોલ્યા હોય એવી રીતે એને પૂછનાર કોઈ નથી. સમાજ આવી દોગલી નીતિ જ્યારે પ્રદર્શિત કરે છે કે એક ફલાણા સમાજની દીકરી થઈને ફલાણી ગાળ બોલે છે, એક એક ફલાણી પરંપરાની દીકરી થઈને ફલાણી ગાળ બોલે છે, તો હું એમ કહું કે ફલાણા સમાજ કે ફલાણા પરંપરાના દીકરાઓ એ ખૂન કરે, એ બળાત્કાર કરે, એ ચીટિંગ કરે, એ દગાઓ કરે લોકો સાથે, ત્યારે એ સમાજને કોઈ અરેરાટી નથી થતી. એક દીકરી કઈ કરે તો અરેરાટી થઈ ગઈ.
હમણાં જ એક ઘટના બની હતી અમરેલીની કે જ્યાં પ્રિન્સિપાલ હતો, એમણે નાની નાની બાળકીઓને પોતાના રૂમમાં બોલાવીને દારૂ પીવડાવ્યો હતો અને પછી એમની સાથે એ ચેનચાળા કર્યા હતા. અને જ્યારે પોલીસ તપાસ થઈને પિયુષભાઈ, ત્યારે એના મોબાઈલમાંથી બહુ બધું ખરાબ વસ્તુ નીકળી હતી.
એ તો વાત પ્રિન્સિપાલની તમે કરો છો, આપ તમને ને મને ક્યાં નથી ખબર કે એક પિતા પોતાના પુત્રી સાથે, એક કાકા પોતાની ભત્રીજી સાથે, એક ગુજરાતીમાં કહેવત છે ને કે આખો ઘાણવો જ દાજી ગયો છે, શું કરવાનું, કોની વાતો કરશું. પેલું એક વાક્ય છે કે વખાણ કરવા તો કરવા કોના, એમ સ્થિતિ બહુ ભયંકર જ ક્ષેત્રમાં છે.
નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત Garjnadમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું ભાવી. આપણે જાણીએ છીએ કે જ્યારથી સોશિયલ મીડિયા આમ આવ્યું છે, એટલે કે જ્યારથી લોકોને સમજણ પડી છે અને ટ્રેન્ડ ચાલુ થયો છે, ત્યારથી કોઈને પાડી પાડવા અથવા તો એવા કન્ટેન્ટથી લોકોને મોજ કરાવી ઘણા બધા ક્રિએટર્સો મેં તો જોયા છે ભાઈ. પરંતુ અત્યારે આ યુગ એવો આવી ગયો છે કે ભાઈ ગાળાગાળી અને બીભસ્મા એવી વાતો કરવી, ટ્રેન્ડ એનાથી થોડું થવાય એમ. અને ઘણી વખત એવું જોઈએ છે આપણે કે ભાઈ ગાળાગાળી કરતા વિડીયો સામે આવી જતા હોય છે. ને આજકાલ આપણે જોઈએ છે કે ભાઈ જેન્ટ્સ અત્યાર સુધી ગાળો બોલતા હતા જાહેરમાં, હવે લેડીઝો પણ બોલવા લાગી છે ગાળો, એના ઉપર પણ ચર્ચાઓ થતી હોય છે. ત્યારે આ જ મુદ્દે વાત કરવી છે ને આપણી સાથે સામાજિક કાર્યકર Piyushbhai Dhanani આપણી સાથે જોડાય છે, એમની સાથે જ સીધી ચર્ચા કરીએ. પિયુષભાઈ, સ્વાગત છે ન્યૂઝ રૂમના વિશેષ કાર્યક્રમ Garjnadમાં આપનું.
પિયુષભાઈ, આજે જ મેં તમારો એક વિડીયો જોયો કે જેમાં social media influencer Kirti Patel વિશે તમે બોલી રહ્યા હતા અને લોકો એમની પર ટીકા ટિપ્પણીઓ કરતા હતા, એમને તમે જવાબ આપ્યો છે.
જી નમસ્કાર.
પહેલાં તો એ વિડીયોને લઈને મારે તમારી પાસેથી સમજવું છે કે જ્યારે તમે વિડીયો જોયા હશે કે ભાઈ ગાળાગાળી થાય છે અને આવું બધું બેફામ ચાલે છે, લોકોની સોચ પિયુષભાઈ બે ટાઈપની હોય છે, કઈ રીતે તમે જુઓ છો? કારણ કે એક સારા હોય છે ને એક ખરાબ હોય છે.
સોચની વાત કરીએ કે કોઈ પણ માધ્યમની વાત કરીએ, બે ટાઈપના પ્રકાર હંમેશા રહેવાના જ છે. હું તમને એક ચપ્પુનું એક્ઝામ્પલ આપું તો એક છરી કે ચાકુ કે ચપ્પુ હોય તો એ ચપ્પુને સારું કહેવું પણ ઠીક નથી અને ખરાબ કહેવું પણ ઠીક નથી. એક ચપ્પુથી બટેકા પણ કાપી શકાય ને એક ચપ્પુથી કોઈનું ગળું પણ કાપી શકાય ને કોઈનું ખીચું પણ કાપી શકાય. એટલે આપણે એમ કહીએ કે ચપ્પુ સારું છે કે ચપ્પુ ખરાબ છે તો આ સ્ટેટમેન્ટ અધૂરું છે. એ ચપ્પુ ચપ્પુ છે. દક્ષતા અને વિવેક સાથે સમજણપૂર્વક જે તે ઇન્સ્ટ્રુમેન્ટનો ઉપયોગ કેવી રીતે કરીએ છીએ એના ઉપર આધાર છે કે એ સારું છે કે ખરાબ છે.
આજે જ મેં તમારો એક વિડીયો જોયો, kirti patel ઉપર તમે બનાવ્યો છે કે ભાઈ એ ગાળાગાળી કરે છે તો એ તો બધા બોલે છે, એ kirti patel એ ક્યાં બોલે છે, એ વિશે પણ મારે તમારી પાસેથી સમજવું છે. લોકોને મેં તમારા વિડીયોમાં કમેન્ટ વાંચી હતી તો એમાં એક કમેન્ટને ઘણી બધી કમેન્ટો હતી, એમાંથી એવી કમેન્ટો હતી કે ભાઈ પિયુષભાઈ તમે kirti patel પાસેથી કેટલા રૂપિયા લીધા છે આ બોલવાના?
કમેન્ટની જો વાત કરવી હોય તો કમેન્ટમાં તો લોકોની માનસિકતા ઉપર આપણે પીએચડી કરી શકીએ ને, આટલી બધી ભિન્ન ભિન્ન પ્રકારની કમેન્ટો હોય છે. એટલે ચાહે વાત કોઈ સોશિયલ ઇન્ફ્લુઅન્સરની હોય કે કોઈ ગાળ બોલનાર વ્યક્તિની હોય કે પછી કોઈ સોશિયલ ઘટનાની હોય, બધા જ ઉપર મિશ્ર ભાવથી કમેન્ટ આવતી હોય. આ તો ઠીક છે કે કોઈ ગાળ બોલનાર વ્યક્તિ બાબતે મેં કઈ ટિપ્પણી કરી છે અને કમેન્ટો આવે છે. હું લોકોને રોંગ સાઈડમાં ન જવા માટે સમજાવું છું અને દાખલા સાથે સમજાવીએ છીએ કે રોંગ સાઈડમાં જશો તો તમે તો મરશો પણ કોઈ નિર્દોષને મારશો. તો આ વાતમાં પણ લોકો બીભત્સ કોમેન્ટ કરે છે, તે પોલીસ પાસેથી કેટલા લીધા, ટ્રાફિક પોલીસ તને શું આપે છે. એટલે બોલનાર વ્યક્તિનું ક્યારેય કોઈ માપદંડ કે કોઈ ચોક્કસ આશા એની પાસેથી રાખી શકાતી નથી. એની માનસિકતા એ પ્રદર્શિત કરે છે, બસ એને જુઓ, એનો અભ્યાસ કરો ને એનાથી એક ચિંતા પણ થાય કે સમાજની અંદર આટલી બધી ભિન્ન ભિન્ન અને વિચિત્ર માનસિકતાના લોકો હશે કે જે એક સોશિયલ વર્કર ને અથવા એક સેવાકીય કામમાં, એક યજ્ઞીય કામમાં હાડકા નાખવાનું કામ આજે પણ ચાલુ છે જૂના સમયની જેમ. આવો આપણને સહેજે વિચાર આવે, પણ એ રહેવાનું છે, એ સહજ છે.
પિયુષભાઈ, જે લોકો એમ કહે છે કે ભાઈ આ તો બેફામ ગાળો બોલે છે, તો શું એ કહેવાવાળા લોકો ગાળો ક્યારેય નહીં બોલ્યા હોય જન્મતાથી અત્યાર સુધી આ જીવનમાં?
કહેનાર વ્યક્તિ ગાળ બોલે જ છે, પણ હવે એવા વખતે કહેનારને પણ અન્ય કોઈ આપની જેમ હમણાં તમે મને સવાલ કરો છો કે શું એ નહીં બોલ્યા હોય એવી રીતે એને પૂછનાર કોઈ નથી. ભગવાન બુદ્ધનું એક બહુ સરસ ઉદાહરણ છે કે એ સમયમાં એક સ્ત્રીએ કંઈક પોતાના જીવનમાં ચારિત્ર સંબંધિત ભૂલ કરી અને એને સજા આપવા માટે આખું ગામ ભેગું થયું અને બધાએ એને એક એક પથ્થર મારવાનો હતો, આવું ગામના કોઈ સરપંચે નક્કી કર્યું.
એ વખતે ભગવાન બુદ્ધે આ જ વાત કરી હતી કે ચોક્કસ એને નાનો ની મોટો પથ્થર મારજો, તમે બે પથ્થર મારજો, પણ એ પથ્થર મારતા પહેલા તમે તમારી જાતને પૂછજો કે તમે શું નાના મોટી કોઈ ભૂલ જીવનમાં ક્યારેય નથી કરી? અને આ સવાલની સાથે એવું બન્યું કે એક પણ પથ્થર મારનાર એને ન નીકળ્યો. એટલે આપે કહ્યું એમ કે ગાળ લોકો બોલે જ છે, ફરક એટલો કે કોઈ ડિજિટલ માધ્યમથી બોલે છે, કોઈ પોતાના શેરી નાકા કે ગલ્લા ઉપર બોલે છે, કોઈ ચાલુ બાઈકે બોલે છે, તો કોઈ કોમેન્ટમાં બોલે છે. ગાળ મોટા ભાગના ગણ થોડા લોકોને અપવાદરૂપ બાદ કરતા સ્ત્રી પુરુષો ગાળ બોલતા હોય છે.
પિયુષભાઈ, kirti patel ઉપર વિડીયો બનાવવાની ફરજ કેમ પડી આજે તમારે?
અહીંયા કોઈ એક વ્યક્તિ ઉપર મેં વિડીયો બનાવ્યો જ નથી. હંમેશા કોઈ પણ વિડીયો કે કોઈ પણ વાત એક ઘટના સંબંધિત કે એને આધાર રાખીને નીકળતી હોય છે વક્તા પાસેથી, પણ એનો મતલબ એવો નથી હોતો કે વાત એ જ ઘટના કે એ જ વ્યક્તિની છે. અહીંયા મારે એ વિડીયો એટલા માટે બનાવવો પડ્યો કે સમાજ કેટલો દોગલો છે. હું તમને ગાળ સિવાયના વિષયની વાત કરું કે કોઈ દીકરી સિગારેટ પીતા પકડાઈ જાય, કોઈ તંબાકુ કે બિયર ખાતા કે પીતા પકડાઈ જાય, તો આ સમાજ ઓહાપો મચાવે છે કે હવે તો સમય કેટલો બગડ્યો છે, દીકરીઓ સિગારેટ પીવા લાગી. અરે પણ શું કામ ન પીવે? જે આનંદ એક દીકરાને કે એક જેન્ટ્સ કે એક મેલને આવતો હોય એ આનંદ ફિમેલને આવતો હોય, બહુ સીધી વાત છે ને. એને એને શું કામ નહીં પીવાની અથવા તો પેલાને શું કામ પીવાની એમ. એટલે સમાજ આવી દોગલી નીતિ જ્યારે પ્રદર્શિત કરે છે કે એક ફલાણા સમાજની દીકરી થઈને ફલાણી ગાળ બોલે છે, એક એક ફલાણી પરંપરાની દીકરી થઈને ફલાણી ગાળ બોલે છે, તો હું એમ કહું કે ફલાણા સમાજ કે ફલાણા પરંપરાના દીકરાઓ એ ખૂન કરે, એ બળાત્કાર કરે, એ ચીટિંગ કરે, એ દગાઓ કરે લોકો સાથે, ત્યારે એ સમાજને કોઈ અરેરાટી નથી થતી. એક દીકરી કઈ કરે તો અરેરાટી થઈ ગઈ. એટલે વાત અહીંયા આ છે, વાત કોઈ વ્યક્તિની કે કોઈ પર્સનલ વ્યક્તિની છે જ નહીં.
પિયુષભાઈ, એ પણ સમજવું છે કે શું ગાળ બોલવી પાપ છે?
ના, ગાળ બોલવી એ બિલકુલ પાપ નથી. અને જો કદાચ કોઈ એવું કહે કે ગાળ બોલવી એ પાપ છે, તો હું એવું કહીશ કે તો બીજા હજાર પાપ છે, એ પાપની ચર્ચા કેમ નહીં? ખાલી ગાળ બોલવાની ચર્ચા એમ. એટલે ગાળ બોલવી એ કદાચ અવ્યવસ્થા હોઈ શકે, કદાચ વાતાવરણ અપસેટ કરનારી ઘટના હોઈ શકે, પણ પાપ તો બિલકુલ ના હોઈ શકે, ના ક્યારેય નહીં.
પિયુષભાઈ, બીજી પણ એ વાત કરવી છે કે આજકાલ સોશિયલ મીડિયા પર આપણે જોઈએ છે કે એક એક એવો જમાનો હતો કે જ્યારે ઘરમાં બેસીને આપણે મોબાઈલમાં સ્ક્રોલ કરતા રીલો તો આપણે ત્યાં જોઈ શકતા, પરંતુ અત્યારે એવું થાય છે કે ઘરમાં બેસીને પણ આપણે સોશિયલ મીડિયા પર કોઈ વિડીયો જોઈ નથી શકતા. ઘણું પરિવર્તન કે વિકાસ આપણે કહી શકીએ એને.
તમે આ સવાલ જે કરો છો એ પણ મારા હિસાબે એક પક્ષપાતી સવાલ છે. સોશિયલ તમારું કદાચ કહેવાનું એમ છે કે સોશિયલ મીડિયા આજે ફેમિલી સાથે કે બાળકો સાથે બેસીને જોવું અઘરું થયું છે, આમ કદાચ તમે કહેવા માંગો છો.
હમ
તો હું એમ કહું કે સોશિયલ મીડિયા તો બહુ પાર્ટ ટાઈમની વસ્તુ છે કે એક્સ્ટ્રા વસ્તુ છે. આજના સમાજની અંદર વાસ્તવિક જીવનમાં એવી ઘટનાઓ ઘટે છે કે જે પણ આવી જ રીતે અયોગ્ય છે. હું તમને એક્ઝામ્પલ આપીશ કે અમારા સુરત જેવા મહાનગરમાં બાળક જ્યારે પોતાનું સંતાન એ તેડ્યા જેવડું થાય અથવા બેસાડ્યા જેવડું થાય પાળી ઉપર, ત્યારથી એનો પિતા એને ફાંકી, એને માવો, એને ગુટકા તંબાકુ ખાવા માટે સાથે લઈ જાય છે. ખાય છે પોતે, પણ પોતાના બાળકને ગલ્લા ઉપર સાથે લઈ જાય છે. બીજી ઘટના મેં એવી જોઈ છે કે સાંજે સંધ્યા ટાઈમ હોય, આરતી ટાઈમ હોય, એવા ટાઈમે ટીવીની અંદર, ઘરની અંદર એક આરતી કે ભજન દર્શાવવાના બદલે કે ચેનલ સેટ કરવાના બદલે હિન્દી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝના બીભત્સ વિડીયો સોંગ વાગતા હોય. આવું મેં હજાર વાર જોયું છે. લગ્ન જેવી પરંપરાની અંદર વરઘોડાના બહાને, જાન કાઢવાના બહાને બીભત્સ સોંગ ઉપર સ્ત્રીઓને રોડ ઉપર નચાવવી, આ શું છે? આ તો આપણે ઘટેલી ઘટનાઓ છે, આપણે ઘડેલી ઘટનાઓ છે. સોશિયલ મીડિયા તો બીજાનું આવતું હશે, કચરું આવતું હશે, આપણા હાથની વાત નથી, માની લીધું વચ્ચે આવી ગયું. આ તો આપણે ઘરેથી નક્કી કરીએ છીએ, ડીજે વાળાને આપણે ઓર્ડર આપીએ છીએ કે તું આ ગીત વગાડજે, તું આવજે અમારે ત્યાં. એટલે ટૂંકમાં હિન્દુ પરંપરા હોય, સનાતન સંસ્કૃતિ હોય, આપણા રિવાજો હોય, એ બધું જ સાઈડમાં મૂકીને આ ધાર્મિક પ્રજાએ ધર્મ કે ધાર્મિકતાના નામે જે ચાલુ કર્યું છે એ તો સોશિયલ મીડિયામાં કોઈની ગાળ બોલવા કરતા પણ લાખ ગણી મોટી બીભત્સ અને ભયંકર ઘટના છે.
પિયુષભાઈ, એવા કોઈ ફોન આવેલા તમને કે ભાઈ આ વ્યક્તિ આટલું ગાળ બોલે છે, એને કંઈક સમજાવો ખરા તમે?
એ વારંવાર એવા ફોન આવે છે, સલાહ માંગે, અપેક્ષા રાખે, ત્યારે હું એને માત્ર ને માત્ર એક જ પ્રકારનો જવાબ આપું છું કે એ જો ગાળ બોલે છે તો તમે શું કરો છો? તમે કોઈ સંસ્કૃતના શ્લોક બોલો, તમે કોઈ રામની ચોપાઈ બોલો, રામાયણની, તમે હનુમાન ચાલીસા વિશેષ રીતે બોલો, એ એનું કામ છે. તમે તમારું કામ તો કરો. તમે તમારું કામ નથી કરતા ત્યારે જઈને કોઈનું નાનું કે નિમ્ન કક્ષાનું કે વધારાનું કામ મોટું થાય છે ને. એટલે ટૂંકમાં સજ્જનોને કરવું કાંઈ નથી ને દુર્જનો સહેજ અમથું કંઈ કરે તો ઓહાપોહ કરી દેવો છે. એટલે મારી દરેક વ્યક્તિને આ જ સલાહ હોય છે કે તમે શું કર્યું? ડિજિટલ પ્લેટફોર્મનો તમે સારો ઉપયોગ ન કરી શક્યા તો કોઈએ જઈને ડિજિટલ પ્લેટફોર્મનો ખોટો ઉપયોગ કર્યો. બહુ સીધી વાત છે, એમાં કઈ રડવાની કે હા હો કરવાની કોઈ જરૂર જ નથી, દેકીરો કરવાની.
પિયુષભાઈ, એક સામાન્ય વાત છે કે તમે કંઈક સારું કામ કરો છો અને તમે એક વિડીયો અપલોડ કરો છો તો વધી વધીને તમારે સોથી બસો વ્યૂ મળે છે, પણ જો તમે કંટ્રોવર્સીમાં આવો છો તો એના સીધા લાખ વ્યૂ મળે છે. એટલે લોકોની માનસિકતા કહી શકીએ કે વિચારધારા કહી શકીએ અલગ બાજુ એમ.
એ લોકોની માનસિકતા જ છે કે જ્યાં સુધી આ સીધી વાત છે કે કોઈ એક વ્યક્તિ ગરીબને કંઈ ખાવાનું આપતી હોય કે કોઈને મદદ કરતી હોય એ જોવા માટે કદાચ બે પાંચ જણા ઊભા રહેશે, પણ કોઈ એક સજ્જનને કોઈ દુર્જન મારતો હશે ફોર એક્ઝામ્પલ, તો એ જોવા માટે, બચાવવા માટે નહીં, એ જોવા માટે પાંચસો, સાતસો, આઠસો લોકો રોડ ઉપર ઊભા રહેતા હોય છે. એટલે આ પ્રકારની ઘટના જે છે, આપે કીધું કે ભાઈ એક વિડીયો મૂકવાથી, સારો વિડીયો મૂકવાથી ઓછા વ્યૂ આવે, ખરાબ વિડીયો મૂકવાથી વધુ વ્યૂ આવે, તો એ વર્તમાન સમાજની મનસ્થિતિ યા તો માનસિકતા બતાવે છે. મેં આગળ કીધું એમ કે સોશિયલ મીડિયા એ બહુ મોટું માધ્યમ છે લોકોની સાયકોલોજી ઉપર પીએચડી કરવા માટે. એના માટે કોઈ યુનિવર્સિટીમાં ડિગ્રી લેવાની જરૂર નથી પીએચડી ની, માનસિકતા ઉપરની પીએચડી ની. સોશિયલ મીડિયા જ તમને બતાવશે કે લોકોની હાલની મનસ્થિતિ શું છે.
એટલે સ્વાભાવિકપણે હમણાં જ એક ઘટના બની હતી અમરેલીની કે જ્યાં પ્રિન્સિપાલ હતો, એમણે નાની નાની બાળકીઓને પોતાના રૂમમાં બોલાવીને દારૂ પીવડાવ્યો હતો અને પછી એમની સાથે એ ચેનચાળા કર્યા હતા. અને જ્યારે પોલીસ તપાસ થઈને પિયુષભાઈ, ત્યારે એના મોબાઈલમાંથી બહુ બધું ખરાબ વસ્તુ નીકળી હતી.
એ તો વાત પ્રિન્સિપાલની તમે કરો છો, આપ તમને ને મને ક્યાં નથી ખબર કે એક પિતા પોતાના પુત્રી સાથે, એક કાકા પોતાની ભત્રીજી સાથે, એક દાદા પોતાની પૌત્રી સાથે, એક ફેમિલી બોન્ડિંગ ધરાવતા સંબંધોની અંદર પણ જો આવી ઘટનાઓ ઘટતી હોય, બળાત્કારની કે અડપલા કે છેડછાડા કરવાની, તો શિક્ષક તો બહુ દૂરની વ્યક્તિ હતી, બહુ અલગ ફેમિલીની વ્યક્તિ હતી. એટલે આમ જોવા જાય તો પેલી ગુજરાતીમાં કહેવત છે ને કે આખો ઘાણવો જ દાજી ગયો છે, શું કરવાનું, કોની વાતો કરશું? પેલું એક વાક્ય છે કે વખાણ કરવા તો કરવા કોના, એમ સ્થિતિ બહુ ભયંકર જ ક્ષેત્રમાં છે. એ ચાહે શિક્ષકની વાત હોય, એક આદર્શ શિક્ષક નથી રહ્યો તો હું એમ સામે સામે કહીશ કે એક આદર્શ કલેક્ટર પણ ક્યાં રહ્યો છે, એક આદર્શ મામલતદાર કે એક આદર્શ તલાટી પણ ક્યાં રહ્યો છે, એક આદર્શ રાજકીય નેતા પણ ક્યાં આ સમાજમાં રહ્યો છે? કોઈ જગ્યાએ આદર્શો જે કહી શકાય એવા લોકો ખૂબ ઓછા રહ્યા છે.
પિયુષભાઈ, આજકાલ એવું થાય છે કે કોઈ એવો નરાધમ હોય કે ભાઈ દીકરીને પીંખી નાખે તો એ વધી વધીને દિવસ પાંચ દિવસ સુધી લોકો એને યાદ રાખતા હોય કે ભાઈ આ ઘટના બની હતી. છઠ્ઠા દિવસે પૂછો તો એ વ્યક્તિને ખબર એ નથી કે ભાઈ જે થયું એ થયું હશે, અમને ખબર નથી. પણ જ્યારે કોઈ કોન્ટ્રોવર્સી આવે છે તો એ લોકોને મગજમાં બેસી જાય છે કે ભાઈ આ કોન્ટ્રોવર્સી આ એ જ છોકરી છે, આ એ જ છોકરો છે, અથવા તો આ એ જ કલાકાર છે કે જેણે વર્ષો પહેલા ગાળો દીધી હતી ને વર્ષો પહેલા એનો વિડીયો વાયરલ થયો હતો, એ બધાને યાદ રહી જાય છે. પણ પેલી ઘટના છે એ કોઈને યાદ નથી રહેતી.
એના પાછળ પણ બે જ કારણ છે. એક આગળ વાત થઈ એ પ્રમાણે કે લોકોની જિજ્ઞાસા અને રચ રુચિનું રચ રસ રુચિનું જે માધ્યમ છે એ માધ્યમ જ આજે ચેન્જ થયું છે. અને બીજું કારણ એ છે કે કોન્ટ્રોવર્સીની ઘટના પેલી ઘટનાની સરખામણીએ રીલ્સ જોતા જોતા એટલી બધી વખત સામે આવી છે અને એટલી બધી ન્યૂઝ ચેનલોએ જે તે ઘટનાને ન્યાય આપ્યો છે. એ ઘટના સીધી વાત છે કે જે તે મનસ્થિતિમાં કે બાળ માનસથી લઈને દરેક ઉંમરના વર્ગના લોકોની માનસિકતામાં સેવ થવાની એ સહજ પ્રક્રિયા છે.
સ્વાભાવિકપણે આપણે જોઈએ છે કે અત્યારે જે કોન્ટ્રોવર્સીનો જે ચાલી રહ્યું છે, ઘણા બધા એવા મુદ્દાઓ છે કે ચાલી રહ્યું છે. આપણે પર્ટિક્યુલર કોઈ એક મુદ્દા ઉપર વાત નથી કરતા, આપણે લગભગ બધા જ મુદ્દા ઉપર વાત કરીએ છીએ. પરંતુ જ્યારે એક મહિલા ગાળ બોલે અને એક પુરુષ ગાળ બોલે ગાળ બોલે છે, તો પુરુષ ગાળ બોલે છે ત્યારે કોઈને એવું નથી લાગતું ભાઈ એ તો નોર્મલ છે, બોલે છે, ભાઈ પુરુષ છે એટલે બોલે. તો એવું કે બંધારણમાં લખેલું છે કે ભાઈ મહિલાઓએ ગાળ લેવા માટે કોઈની ગાળ બોલવા માટે કોઈની પરમિશન લેવાની જરૂર છે?
બંધારણ તો એવું ક્યારેય હોય નહીં, પણ આ બાબતે ગાળની વાત નહીં પણ એ સિવાયની વાતોમાં પણ પક્ષપાત છે. એક પિતાને બે સંતાનો હોય, એક દીકરો અને એક દીકરી, અને ગર્ભાવસ્થાની સિસ્ટમ પ્રમાણે બે વર્ષના સમય પીરિયડમાં એ ઉંમરમાં સંતાનો હોય. દીકરી અઢારની હોય તો દીકરો વીસનો હોય, દીકરો અઢારનો હોય તો દીકરી વીસની હોય દાખલા તરીકે. તો એ એ બંને જ્યારે ઘરે આવશે અલગ અલગ ટાઈમે, રાત્રે અગિયાર વાગે સમજો ઘરે આવે છે ને એક સવા અગિયારે, તો સવા અગિયાર વાગે આવેલી દીકરીને પિતા ચોક્કસ પૂછશે કે તું ક્યાં ગઈ હતી એમ, અને એવા ટોન સાથે પૂછશે કે દીકરી સારા કામે ગઈ હશે તો પણ ગિલ્ટી ફીલ કરશે. અને સવા અગિયારે આવનાર દીકરાને આ સમાજ કે કોઈ પિતા કે કોઈ દાદા દાદી કે એની માતા કે કાકા કાકી પૂછતા નથી કે તું ક્યાં ગયો હતો. એટલે આ દરેક વાતમાં સાંજે ઘરે આવવાની વાત હોય સંધ્યા ટાઈમે, તો દીકરીને છ વાગે ઘરે આવી જવાનું અને દીકરો સાડા સાત કે આઠ વાગે કે નવ વાગે પણ રમીને આવે તો ચાલે. એટલે આ પ્રકારની એક માનસિકતા થઈ ગઈ છે. મને આજથી થોડા સમય પહેલા એક દીકરીએ, દસમા ધોરણની દીકરીએ એવું પૂછ્યું કે અમારા કુટુંબમાં કોઈ કોર્ટ મેરેજ કરીને કોઈ દીકરી જો ભાગી જાય લગ્ન કરીને, તો અમારા વડીલો એ પીઆઈ ને, પોલીસ ઇન્સ્પેક્ટરથી લઈને એસપી સુધીની ભલામણો કરે, દીકરાને મારવા માટેની વ્યવસ્થા કરે અને કડકમાં કડક સજાની જોગવાઈ કરવાનો આગ્રહ રાખે અને બહુ બધું કરે અને દીકરીને પણ ઠપકો મળે. પણ અમારા કુટુંબનો, એ જ પરિવારનો કોઈ દીકરો કોઈ દીકરીને જો કોર્ટ મેરેજ કરીને અમારા ઘરે લઈ આવે તો આજ સુધી કોઈ એમ કીધું નથી કે જા જેની છે એને પાછી આપી આવ. ઉલટાના welcome કરે, ફૂલોથી બધું શણગારે, રોટલો અને બધું પ્રસંગ ઉજવે. તો આવો પક્ષપાત શા માટે? બહુ સાચો સવાલ હતો આ દીકરીનો એમ કે જો એક દીકરાને છૂટ હોય કોઈ પણની દીકરીને લાવવાની, તો એક દીકરીને પણ છૂટ હોવી જોઈએ કોઈ પણના દીકરા સાથે જવાની. એટલે સમાજ હંમેશા આવો પક્ષપાત કરે છે દીકરી સાથે દરેક વાત વાતમાં.
તો ભેદભાવ કેમ આટલો?
ભેદભાવ પાછળની અજ્ઞાનતા, ના સમજ, કોઈ કહેવા વાળું નથી એટલા માટે. કોણ કહેશે સમાજને? વધી વધીને મારા ઘરે જો આવું થતું હોય તો મારા મમ્મી પપ્પાને હું કદાચ કહું તો કહું, નહીતર મને બી એમ થાય કે મારે એને કેમ રોકવા ટોકવા. એટલે કોઈ કહેનારું નથી, કોઈ એવા મહાપુરુષો હવે બચ્યા નથી. જૂના સમયની અંદર હતા એવા મહાપુરુષો કે જે આની ઝુંબેશ ચલાવતા હતા, એમાં ફેરફારો આવતા હતા. હવે તો બધા જ પોતપોતાના સ્વકેન્દ્રિત જીવનથી જીવે છે, પોતાના સ્વાર્થથી. એટલે હવે કોઈ બદલાવ લાવવા વાળું છે નહીં, એટલે ઠોકી બેસાડે છે વડીલો બધું જ.
તો માતા પિતાએ સમજવાની કેટલી જરૂર છે આ બાબતે આખી?
માતા પિતા એ સો ટકા સમજવાની જરૂરત છે. સાચા અર્થમાં પેરેન્ટિંગ રહ્યું જ નથી. માતા પિતા લોકો ખાલી શરીરથી બને છે, બાળકને જન્મ આપીને માતા પિતા નથી બનાતું. બાળકને જન્મ આપ્યા પછી વીસ પચીસ ત્રીસ વર્ષ સુધી તમામ પ્રકારની જવાબદારી સફળતાપૂર્વક નિભાવ્યા પછી માતા પિતા બનાતું હોય છે. પાંચ સંતાનોના પિતા થઈ જવાથી મોટો પિતા એવું ના હોય. એક જ સંતાનના તમે આદર્શ પિતા પણ સારી રીતે બની શકો. એટલે કોઈ સંતાનની ગણતરી સાથે કે બાળકના આવવાથી માતા પિતા નથી બનાતું, પણ આપણે સમય પ્રમાણે કેવા ફેરફારો સાથે બાળકોને ઉછેર કરી શકીએ છીએ એનાથી માતા પિતા બનાતું હોય છે.
સ્વાભાવિકપણે પિયુષભાઈ, એ પણ સમજવું છે કે એક દીકરી જ્યારે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર જો કોઈ વિડીયો મૂકે કે ભાઈ ટૂંકા વસ્ત્રો પહેરીને સિગરેટ પીતી હોય એવા વિડીયો પોસ્ટ કરે, ફોટા પોસ્ટ કરે, ત્યારે એવી કમેન્ટો વાંચતા હોય છે કે ભાઈ એમના ઘરના જોતા હશે ત્યારે શું વિચારતા હશે કે આ દીકરી આવું કરતી હશે. પણ જ્યારે એક દીકરો આવી રીતે કરે, સીન સપાટા મારતો હોય, સ્ટન્ટ કરતો હોય, દારૂ પીતો હોય, હુક્કો પીતો હોય, સિગરેટ પીતો હોય, તો ત્યારે ત્યાં કોઈ કમેન્ટ મારવા નથી જતું.
એમાં પણ સમાજની જે નીતિ રીતિ છે, સમાજની જે સિસ્ટમ છે, એ જ ભૂમિકા ભજવે છે. જે તે ટાઈમથી એવું ચાલ્યું આવે છે કે દીકરી એક નાની ભૂલ કરે એટલે શેરીમાં એના માતા પિતાને ટોન મારવા વાળા, કટાક્ષ કરવા વાળા લોકો રહ્યા છે. વર્ષોથી એક સિસ્ટમ રહી છે કે સમાજમાં એની ચર્ચા થઈ છે. એટલે અને દીકરોએ જ્યારે ભૂલો કરી ત્યારે ચર્ચાઓ થઈ નહીં, કારણ કે એને ટોકનારા એ દીકરાનો પિતા પણ એક પુરુષ હોય, એ પણ આવી ભૂલો કરતો હોય. એટલે આ બધું ચાલી ચાલ્યું ગયું બંધબાજીમાં. અને દીકરી બાબતે પહેલેથી થોડી સેન્સિટિવિટી રહી, એટલે આજની તારીખમાં એ વસ્તુ લાગુ પડે છે કે દીકરી સહેજ અમથી ભૂલ કરે તો એ ચર્ચાનો વિષય બને. આ પણ એક સમાજની ઠોકી બેસાડેલી પક્ષપાતીય સિસ્ટમ છે એવું હું માનું છું.
ચોક્કસથી પિયુષભાઈ, ખૂબ ખૂબ આભાર આખી આ ચર્ચા કરવા બદલ ને જોડાવા બદલ અમારી સાથે. તો જે રીતે આખી આપણે ચર્ચા કરીને જ્યારથી જે કોન્ટ્રોવર્સીનો જે મુદ્દો કે જે ખૂબ ચાલી રહ્યો છે ને આ કોન્ટ્રોવર્સીના મુદ્દાઓ ક્યાંથી આવે છે, એ બોલાચાલી થાય, વિડીયો વાયરલ થાય, એ રીલ્સ વાયરલ થાય, પછી એમાંથી ગાળા ગાળીના બધું થાય, ત્યારથી કોન્ટ્રોવર્સી ચાલુ થાય. અને ગુજરાત રાજ્યની અંદર આમ તો નહીં પરંતુ લગભગ બધી જગ્યાએ કોન્ટ્રોવર્સી ચાલતી હોય છે. પરંતુ ક્યારેક એવા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર, ઘણા એવા સારા ઇન્ફ્લુએન્સર છે કે જે સારી સારી રીલ્સો, સારા સારા વિડીયો બનાવી અને મૂકતા હોય છે, પરંતુ લોકો ત્યાં બહુ ઓછા જોવા જતા હોય છે. એટલે લોકોની માનસિકતા ત્યાં છતી થાય કે લોકોને પેલું ગાળાગાળીવાળું વધારે જોવું પસંદ છે. પાછા કમેન્ટ એમાં જ કરશે કે આ બેન તો જો બહુ ગાળો બોલે છે ભાઈ, વિડીયો તો જોવો જ છે એમને, પણ પાછી કમેન્ટ કરવી છે એમાં કે આ વિડીયો તો જુઓ ભાઈ, આ બેન કેટલી બધી ગાળો બોલે છે. તો તમે વિડીયો કેમ જોવા જાવ છો ભાઈ? તમને જો એવું લાગે છે કે બેન ગાળો બોલે છે તો તમારે વિડીયો જ ન જોવે, તો તમે સારો વિડીયો જોવો ને ભાઈ, સારો પણ વિડીયો છે. જમાનો બધાનો છે, બધા પોતપોતાની રીતે સ્વતંત્ર જીવી શકે છે, બોલી શકે છે. કોઈ જ્યારે પોતાની ઉપર લઈ લે છે ત્યારે એમને ઇસ્યુ આવે છે, પ્રોબ્લેમ આવે છે કે ભાઈ પેલો આમ કરે છે ને પેલો આમ કરે છે. પણ આપણે શું કરીએ છીએ આપણને ખબર છે, આપણી પથારી કોણ ફેરવી જાય છે આપણને ખબર છે, એ કોઈને નથી જોવું. આપણી ઉપર આવે ત્યારે આપણે એમ કહીએ ભાઈ આપણે હાથ ઊંચા લઈ લેવાના, ભાઈ હું આમાં નથી. પણ જ્યારે બીજાની ઉપર હાથ આવે ને ત્યારે આપણે આંગળી ચીંધીએ છીએ કે જો પેલો પેલો, પણ એ નથી ખબર, કારણ કે એની સામે તમે એક આંગળી ચીંધો છો તો તમારી સામે બીજી ત્રણ આંગળીઓ હોય છે. આપણે કેટલા સારા છીએ, આપણે કેટલા બધામાં ઓળખીતા છીએ, જાણીતા છે, કહેવાની જરૂર નથી પડતી. સમાજને ખબર હોય છે, આપણી આસપાસ રહેતા લોકોને ખબર હોય છે.
સત્ય શું, ખોટું શું, આપણે એ શોધવામાં નીકળી જઈએ છીએ. જ્યારે કોઈ મોટો એવો વિવાદ સર્જાય, મુદ્દો આવે, ત્યારે આપણે એ પ્રશાસન અથવા તો તંત્રને છોડીને પણ આપણે ઘણું બધું આગળ નીકળી જઈએ કે ભાઈ આને તો છે ને પાંચ વર્ષ સુધી જેલ થશે. પણ ભાઈ એ તમારે ક્યાં વિચારવાનું છે? એણે બોલ્યું છે તો એ એના શબ્દોનો જિમ્મેદાર. હવે હું અહીંયાથી Garjnadમાં હું બોલી રહ્યો છું, જો મારાથી કંઈ ખોટું બોલાઈ જાય તો મારા શબ્દોનો ગુનેગાર હું પોતે છું, બીજા કોઈ નથી. એમ એ લોકોના ગુનેગાર એ પોતે હોય, પછી આપણે એમાં ચર્ચા કરવાની ક્યાં આવે છે? પણ નહીં, આજકાલ લોકોને એ કોન્ટ્રોવર્સીની ચર્ચા કરવી છે, સારી એવી ચર્ચા નથી કરવી. વિવાદમાં રસ છે, વિખવાદમાં રસ છે, પણ સારું કાર્ય થતું હોય ત્યાં આપણે સલાહ દેવા માટે જઈએ છીએ. જો ત્યાં સલાહ ન દઈને ત્યાં સહકાર આપીએ અને જે કોન્ટ્રોવર્સી કરી રહ્યા છે ત્યાં આપણે સલાહ દઈએ, તો મને લાગે છે કે આજની એ યુવા પેઢી સુધરશે, સમાજમાં થોડો ઘણો સુધારો આવશે ને એક સારો મેસેજ જશે. આખા મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.